અને કોંગ્રેસના નેતા શ્રી ઇમરાન ખેડાવાલાએ જે પ્રકારે સ્થાનિક રોજગારીને લઈ અને જે પ્રકારના પ્રશ્નો ઊભા કર્યા છે, હું એમ માનું છું કે ગૃહની અંદર ઓથેન્ટિક રીતે રાજ્યના મંત્રીએ આપેલા જવાબની અવહેલના કરી અને મીડિયા સમક્ષ ખોટી વાતોને ઉપજાવી કરી અને ધરાતલ પર જીવિત રહેવાનો કોંગ્રેસનો આ એક પ્રયાસ છે. એ ગૌરવની વાત છે કે ગુજરાત એ દેશની અંદર સૌથી વધારે રોજગારી આપતું એકમાત્ર રાજ્ય છે. સ્થાનિક લોકોની ઉપલબ્ધિ પ્રમાણે સૌથી વધારે રોજગારી એ સ્થાનિક લોકોને ગુજરાતના તમામ એકમોમાં, ચાહે સરકારી એકમો હોય, ચાહે ઇન્સ્ટિટ્યુશન હોય, ચાહે કારખાના હોય, ફેક્ટરીઓ હોય કે ઉદ્યોગ ગૃહ હોય, ત્યાં સ્થાનિક લોકોને પ્રાયોરિટી આપવામાં આવે છે અને પંચ્યાસી ટકા રેશિયો જાળવવાના સંપૂર્ણ પ્રયાસો કરવામાં આવે છે. એમ છતાં પણ બહારના રાજ્યના લોકો, અનેક લોકોને ગુજરાત એ રોજગારી આપે છે. બિહાર હોય, ઓરિસ્સા હોય, પશ્ચિમ બંગાળ હોય, રાજસ્થાન હોય, ઉત્તર પ્રદેશ હોય, અનેક લોકો લાખોની સંખ્યામાં અહીં લોકો ગુજરાતના લોકો ઉપર ભરોસો છે, ગુજરાતના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો ઉપર ભરોસો છે ને લાખો લોકોના પરિવાર એ ગુજરાતમાંથી એનું ઘર સંસાર ચાલે છે, એનું ગુજરાન ચાલે છે. અને એટલા માટે મારે કહેવું જોઈએ કે જ્યારે આખા દેશની વાત કરીએ તો ગુજરાતનો સૌથી ઓછો બેરોજગારી દર એક પોઈન્ટ એક માત્ર ગુજરાતનો છે તમામ રાજ્યોમાં. અને એટલા માટે મારે કહેવું જોઈએ કે નાની નાની બાબતો અને રાજ્યની અંદર વિધાનસભાના ફ્લોર ઉપર મંત્રીશ્રીએ આપેલા જવાબની અવહેલના કરી અને આવા પ્રશ્નો ઊભા કરી અને ધરાતલ પર કોંગ્રેસનું જીવન વધારે ચાલે એવી કોઈ શક્યતા દેખાતી નથી. ગુજરાત માટે ગૌરવની વાત છે કે આપણે આખા દેશની અંદર આપણા રાજ્યના લોકોને તો રોજગારી આપીએ છીએ, અન્ય રાજ્યના લાખો લોકોને આપણે રોજગારી આપી શકીએ છીએ. ધન્યવાદ.